કિશોર સાવલિયા, માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરું છું. મારા વિરુદ્ધ કાલે સાંજની એક ફેસબુકમાં એવી પોસ્ટ ફરતી હતી કે આ વિડીયો ઓડિયો કિશોરભાઈનો છે અને કિશોરભાઈ વિરુદ્ધ અમે ફરિયાદ કરી છે, કિશોરભાઈ એના પરિવારને એ બધા આ રીતનું છે અને હવે ખોટી મારા વિરુદ્ધ એવી પોસ્ટો મૂકેલી હતી. આજે ભેસાણ માર્કેટિંગ યાર્ડના વેપારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને મારી સાથે બધા જોડે ખંભે ખંભો મિલાવીને ઊભા રહ્યા અને અમે યાર્ડ વેપારીઓએ આ યાર્ડનું કામકાજ બંધ રાખેલું હતું કે જ્યાં સુધી આ લોકો ખોટી ફરિયાદો આવી કરી અને પબ્લિકને ધમકાવવાની અને ડરાવવાની કોશિશ કરે છે વેપારીઓને, તો મારા વિરોધ મારા સમર્થનમાં આજે ભેસાણ યાર્ડના દરેક વેપારીઓ, ભેસાણ ગામના વેપારીઓ બધા મારી સાથે હતા અને ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રાખેલું હતું. આજ એ લોકોએ અમને એવી બાહેંધરી આપી છે કે આ ફરિયાદ અમે હવે ખેંચી લઈ છીએ અને હવે પછી આવી ફરિયાદ નહીં કરીએ, એવી બાહેંધરી આપ્યા પછી આજે અમે યાર્ડમાં માર્કેટિંગ યાર્ડમાં કામકાજ શરૂ કરીએ છીએ.
ખાતરી કોણે કોણે આપી?
ખાતરી ભૂપતભાઈ ભાયાણી આપી છે. અમારા યાર્ડના મોટા વેપારીઓએ ખાતરી લીધી છે કે હવે આવું નહીં કરે અને પ્રવીણભાઈ ખુદ જેણે પોસ્ટ મૂકી હતી એણે પણ ખાતરી આપી છે કે હવે પછી આવું નહીં બને.
અમે એક અહીંયા પારેવડી રિસોર્ટ છે, ત્યાં અમે ભેસાણ તાલુકાના તમામ વેપારી એસોસિએશનને વિનંતી કરવા માટે એક મિટિંગનું આયોજન કર્યું હતું. અમારા ઉમેદવાર શ્રી કિરીટભાઈ પટેલને સમર્થન કરે એ માટે તમામ વેપારીઓને અમે વિનંતી કરવા માટે ફોન કરતા હતા અમારા કાર્યકર્તા દ્વારા. એ દરમિયાન કિશોરભાઈ સાવલિયા ભેસાણના જ છે, એ પણ વેપારી છે, એટલે ફોન નંબરના લિસ્ટમાં એનો પણ નંબર હતો. તો અમારા કાર્યકર્તા એને ફોન કર્યો તો એક એવું રેકોર્ડિંગ ઊભું કર્યું હતું કે ભાઈ આવી રીતે અમે ભાજપમાં છીએ અને ભાજપમાં ટૂંકમાં વર્ષોથી છીએ, કિરીટ પટેલ ખરાબ છે ને આમ છે ને તેમ છે ને જવાબ નથી આપતા, એટલે અમે આ વખતે ભાજપમાં નથી, એવું રેકોર્ડિંગ ઊભું કરીને વાયરલ કરવામાં આવ્યું હતું. પણ આ રેકોર્ડિંગ મારા ધ્યાને આવ્યું તો હું ભેસાણ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની અત્યારે જવાબદારી નિભાવી રહ્યો હોય તો મારી ફરજ છે કે અમારા ઉમેદવાર અને અમારી પાર્ટીને ખોટી રીતે કોઈ ખોટા રેકોર્ડિંગથી હાનિ ન પહોંચાડે એના માટે મેં પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અરજી કરેલી હતી કે ભાઈ આ રેકોર્ડિંગની સત્યતા તપાસી અને આગળની કાર્યવાહી કરી અને આ ખોટું રેકોર્ડિંગ ઊભું કરવા ઉપર ગુનો દાખલ કરવો. કારણ કે જે કિશોરભાઈ સાવલિયા છે એ અત્યારે આપ પણ જોઈ શકો, આમ આદમી પાર્ટીના તમામ કાર્યક્રમોમાં કિશોરભાઈ સાવલિયાનું બેનરમાં પણ ફોટો હોય અને એ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. એટલે એ પોતે એમ કહેશે કે હું ભાજપના કાર્યકર્તા છું, એવી ખોટી ઓળખ ઊભી કરી હતી, એટલે એના વિરુદ્ધમાં મેં અરજી આપેલી હતી.
હવે આજે પ્રવીણભાઈ, આ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ એસોસિએશને આખું માર્કેટિંગ યાર્ડ બંધ રાખેલું છે, હરાજી બંધ છે, આજે શું થયું?
પછી વેપારી એસોસિએશન બધું ભેગું થયું અને મને ત્યાં બોલાવવામાં આવ્યું. મેં આખું જોયું અને મને સરવાળે એવું લાગ્યું કે આ અરજી કરવાથી ભેસાણનું માર્કેટ યાર્ડ બંધ રહે, વેપારીઓને નુકસાન થાય, ખેડૂતોને નુકસાન થાય અને વેપારીઓને લાગણીને ધ્યાનમાં રાખી આ કોઈ રાજકીય મુદ્દો નથી અને આ વેપારી ઉપર એક અરજી છે એવી વેપારીઓએ મને વિનંતી કરી કે પ્રવીણભાઈ, કિશોરભાઈ સાથે તમારે રાજકીય વાંધો હોય તો યાર્ડની બહાર, અમારું એક એસોસિએશન છે, અમારા યાર્ડના મજૂરને પણ નુકસાન પહોંચે તો અમે બધા એક થઈ જઈએ છીએ. એટલે આ કિશોરભાઈ એક વેપારી છે અમારા, એટલે આ વેપારી ઉપર જે અરજી છે એ અરજી તમે પાછી ખેંચો એવી અમારી વિનંતી. એટલે વેપારીઓની લાગણી અને માર્કેટિંગ યાર્ડને નુકસાન ન જાય, વેપારીઓને ખેડૂતોને નુકસાન ન જાય, આ વસ્તુ બધી ધ્યાને રાખી અને મેં મારી અરજી પાછી ખેંચી છે.
એટલે અત્યારે આ ઇસ્યુ પૂરો થઈ ગયો, સમાધાન થયું, કેસ થશે, શું થશે?
ના, હવે આ અમારે સમાધાન થઈ ગયું, અમારે સુખદ સમાધાન થઈ ગયું છે અને આ વિષયમાં હવે કંઈ કહેવાનું રહેતું નથી. વેપારીઓને લાગણીને ધ્યાનમાં રાખીને આજરોજ હું પાછી પોલીસ સ્ટેશન અરજી છે અને મારી અરજી મેં પાછી ખેંચી લીધી છે.